સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATIમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સલમાન ખાનની 2009માં રિલીઝ થયેલી સુપરહિટ ફિલ્મ વોન્ટેડ ફિલ્મના સિક્વલ એટલે કે Wanted 2 ફિલ્મ વિશે જબરજસ્ત અપડેટ સામે આવી રહી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો જ છો, સલમાન ખાનની વોન્ટેડ ફિલ્મ તેમના કરિયરની એક મહત્વની ફિલ્મ છે અને વોન્ટેડ ફિલ્મ બાદ જ સલમાન ખાને એક્શન ફિલ્મો કરવાની શરૂઆત કરી હતી અને તે બાદ તેમણે બેક ટુ બેક ઘણી બધી સુપરહિટ એક્શન ફિલ્મો કરી હતી અને વોન્ટેડ ફિલ્મની એક અલગ ફેન ફોલોવિંગ છે અને સલમાન ખાનની આ Wanted 2 ફિલ્મ માટે દર્શકોમાં પણ ખૂબ જ રાહ જોવાઈ રહી છે. અને વોન્ટેડ ફિલ્મના મેકર્સ બોની કપૂર Wanted 2 ફિલ્મ બનાવવા માંગી રહ્યા છે અને આ ફિલ્મના સિક્વલની ચર્ચા તેમણે સલમાન ખાન સાથે કરી છે અને સલમાન ખાન આ ફિલ્મ માટે પણ કમિટમેન્ટ કરી ચૂક્યા છે અને બોની કપૂર ટૂંક સમયમાં આ ફિલ્મના સ્ક્રિપ્ટ ઉપર કામ શરૂ કરવાના છે અને જેવી આ ફિલ્મની સ્ક્રિપ્ટ તૈયાર થાય છે તે બાદ Wanted 2 ફિલ્મની ઓફિશિયલ એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવશે. તો આપ સૌ સલમાન ખાનને ફરી એક વખત વોન્ટેડના લુકમાં જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ Wanted 2 ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.